અહીંથી આ કેપ તૂટવાની શક્યતા સૌથી વધારે રહેશે અને એટલે બ્લાસ્ટ થવાની શક્યતા સૌથી વધારે વોટર ટાઈપ ફાયર એક્સટિંગ્વિશરની છે, બરાબર? એટલે કોઈ બી ઓપરેટ કરતી વખતે આપણે એને થોડું ધ્યાનથી ઓપરેટ કરવાનું. પછી ક્લાસ બી, ક્લાસ બીની અંદર જે લિક્વિડ છે, પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, એની અંદર લાગે તો ક્લાસ બી. અહીંયા કોડવર્ડ આપેલા જ છે બધી બોટલની ઉપર, જે કઈ આગમાં કઈ એક્સટિંગ્વિશરને ઓપરેટ કરો. ક્લાસ બી માટે પણ અહીંયા દોરેલા છે, બરાબર? ક્લાસ બીમાં આવશે લિક્વિડમાં આગ લાગે તો એબીસીમાં આપણે એક્સટિંગ્વિશર જે એબીસીનો શાળાની અંદર છે એને આપણે ઓપરેટ કરી શકીએ, બરાબર? ક્લાસ સીમાં આવશે gas fire, electric fire.
મૂકી દઉં.
ક્લાસ સીમાં આવશે, બરાબર? ઇલેક્ટ્રિકમાં આગ લાગે તો તમે એને ઉપયોગ કરી શકો. પણ હવે આપણે સરકારે એક નવું જાહેરનામું આપ્યું છે, ક્લાસ ઈમાં સ્પેશિયલ ઇલેક્ટ્રિક આગ માટે CO2 bottle કાઢી છે, બરાબર? જે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ થાય કે પેનલની અંદર થાય તો એની અંદર આપણે એબીસી બોટલનો ઉપયોગ કરી શકાય. પણ તમારું કોઈ પણ જે ઇક્વિપમેન્ટ છે, જે લેપટોપ છે કે તમારી કોઈ મોંઘી પેનલ છે, ખરાબ થવાના ચાન્સીસ સૌથી વધારે રહે. એટલે અત્યારે હવે લગભગ બધી શાળાઓમાં CO2 ટાઈપના ફાયર એક્સટિંગ્વિશર નવા લાગવા મળ્યા છે, બરાબર? ક્લાસ ડીમાં આવશે ધાતુની આગ, એટલે કે જે લોખંડ છે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં. આપણે બનાસકાંઠામાં તો અહીંયા ઇન્ડસ્ટ્રીયલ એરિયા નથી, ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર પણ બોટલ અલગ જો 15 બાર પ્રેશર છે આની અંદર, બરાબર? એટલે સાવચેતીપૂર્વક એવું ના સમજવું એક્સટિંગ્વિશર છે એટલે આપણે ફટાફટ ઓપરેટ કરી દઈએ. ઇમરજન્સીમાં જ કોઈ બી તકલીફ થાય, કારણ કે જ્યારે આપણે ઇમરજન્સીમાં અને ઓપરેટ કરવાનો હોય અને તમે ફટાફટ ઉતાવળમાં ડિસિઝન લઈ લો તો એ તકલીફકારક છે, કારણ કે આની અંદર કોઈ પણ ખરાબી હશે કે ભમરી હશે, આ રીતના શાળામાં તો લગભગ વર્ષ સુધી વળગી જ રહ્યા હોય છે. ત્યાં જ્યાં ત્યાં દિવાલ ઉપર આપણે લગાવીએ ત્યાં કે ભમરીએ ગમે તે અંદર ઘર બર કરી દીધું તો બ્લાસ્ટ થઈ શકે છે, બરાબર? હવે આપણે વોટર ટાઈપ ફાયર એક્સટિંગ્વિશર હોય તો એને ઓપરેટ કરવા માટે પહેલાં તો આપણે કોઈ બી સ્થળેથી ત્યાંથી લઈ લેવાનું જ્યાં આપણે શાળામાં લગાવેલો હોય, બરાબર? પછી એને ઓપરેટ કરવાની પદ્ધતિ છે, ગમે ત્યાંથી આગ લાગી હોય ત્યાં લાવી દેવાનું, બરાબર? પછી હવાની વિરુદ્ધ દિશામાં ઊભું રહેવાનું. એક્સટિંગ્વિશરને ઓપરેટ કરવા માટે શું કરવાનું? હવાની વિરુદ્ધ દિશામાં ઊભું રહેવાનું. પછી એની પોઝિશન લેવાની હોય એક, બરાબર? આ રીતે જે બોટલને આ રીતે પકડી લેવાનો, બરાબર? આ રીતે પકડ્યા પછી શરીરનું કોઈ પણ અંગ બોટલની ઉપર ના હોવો જોઈએ. શરીરનો કોઈ પણ ભાગ બોટલ સાઈડમાં હોવો જોઈએ, આપણે પણ સાઈડમાં હોવો જોઈએ, જેથી કરીને બ્લાસ્ટ થાય ને તો પણ આપણને તકલીફ થાય નહીં. આ રીતે.
પકડી લેવાનું અને પંચવાળી બોટલ હોય, જે આ પંચ ટાઈપની છે, જે પ્લન્જર ટાઈપની, જે પ્રેસ કરવાથી ઓપરેટ થાય છે. હથેળીનો આ ભાગ, બરાબર? હથેળીનો કયો ભાગ? આ ભાગ. આ રીતે બોટલને અહીંથી પકડી લેવાની, પછી જોરથી અહીંયા પંચ કરશો એટલે બોટલ ઓપરેટ થઈ જશે, બરાબર? એક ટાઈપે એબીસી બોટલ છે અને એક ટાઈપે સેમ ટુ સેમ ટાઈપે જ આપણે ઓપરેટ કરવાની રહેશે, બરાબર? આપણે હવે અને કોઈને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકે કે સાહેબ, અમારે ત્યાં આગ લાગી, કોઈ શાળામાં લાગી હોય, એ વખતે ઓપરેટ ના થઈ હોય તો તમારે શું કરવું? કોઈને પ્રશ્ન ખરી? તો કોઈને ખ્યાલ છે કે એલપીજી ગેસ જે તમારા ઘરમાં વપરાય છે એની પણ એક્સપાયરી ડેટ આવે છે? કોઈને ખબર છે?
ABCD લખેલા લખેલા જ હોય બોટલ ઉપર લખેલા હોય.
જે એલપીજી સિલિન્ડર તમારા ઘરમાં વપરાય છે પણ એની પણ એક એક્સપાયરી ડેટ આવે છે.
એટલે નંબર આપેલા ABCD વાળા.
એની પણ બોટલના જે 3 કોલમ આવે ઉપર, એની ઉપર કોડવર્ડ લખેલા હોય છે, એ, બી, સી અને ડી. આપણા ઘરમાં જો તમારે અત્યારે સાંજે જઈને ચેક કરી લેવાનું કે તમારા ઘરમાં કયો કોડ આપેલો છે, એ રીતે હવે 4 કોડ છે, જે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, એટલે એના માટે એ વપરાય. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ એટલે એના માટે એ વપરાય. બી માટે એપ્રિલ, મે અને જૂન. સી માટે જુલાઈ, ઓગસ્ટ ને સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર ને ડિસેમ્બર. એટલે તમારા ઘરમાં જો એ લખેલો હોય બોટલ ઉપર અને 24 કરેલું હોય તો એની એક્સપાયરી ડેટ કહેવાય. એ બોટલ તમારે રિસીવ કરવી નહીં, નકે એના બ્લાસ્ટ થવાના ચાન્સીસ રહે. પછી ફાયર એક્સટિંગ્વિશર દર સાલ બધા શિક્ષકો રિફિલિંગ કરાવતા જ હોય છે, દર સાલ રિફિલિંગ કરાવે, પણ એનું પણ લગભગ 3 વર્ષે એનું હાઇડ્રોલિક પ્રેશર ટેસ્ટ થવું જરૂરી છે. જેમ સીએનજી ગાડીનું તમે હાઇડ્રોલિક પ્રેશર ટેસ્ટ જે રીતે તમે કરાવો છો, જે સિલિન્ડર છે ગાડીની અંદર સીએનજી ટાઈપ, બરાબર, એનું પણ હાઇડ્રોલિક પ્રેશર ટેસ્ટ થાય છે, એ રીતે બોટલનું પણ હાઇડ્રોલિક પ્રેશર ટેસ્ટ કરાવવું જરૂરી છે, કારણ કે બોટલ બ્લાસ્ટ થવાના શક્યતા સૌથી વધારે છે. કારણ કે આપણે શાળામાં રાખવાની છે, કોઈના બાળકના હાથે કોઈ બી તકલીફ થાય તો પછી જવાબ આપવા ભારે પડી જાય. અત્યારે શિક્ષકો કરાવતા નથી, જો કે અમે તો કહીએ છીએ કે સાહેબ અમે રિફિલિંગ નહીં કરીએ, તો પણ છતાં એ બળજબરીથી કરી આપો સાહેબ, એ રીતે વાત કરીને કરી જાય, પણ એનું 3 વર્ષે હાઇડ્રોલિક પ્રેશર ટેસ્ટ બોડીનું ચેકઅપ કરાવવું જરૂરી છે, બરાબર? હવે આપણે એક લાઈવ ડેમો કરી દઈશું, જે બોટલને ઓપરેટ કઈ રીતે
એક પ્રશ્ન હતો સાહેબ, વોટર બોટલ શું અત્યારે ભરાવાની જોગવાઈ છે? નવા પરિપત્ર 2000, એક મિનિટ, 2021ના પરિપત્રમાં વોટર બોટલનો ઉલ્લેખ નથી કરેલો.
છે જ ને, જે તે શાળામાં છે એ ભરાઈ શકે છે, જે ફ્રેશ જેની પાસે જે જૂની બોટલો છે, જે કમ્પ્લીટ છે, અમે હાઇડ્રોલિક પ્રેશર ટેસ્ટ સિવાય નથી જ કરતા.
હા, તો પરિપત્રમાં એ જોગવાઈ નથી મૂકેલી એટલા માટે.
પણ તમારી શાળા માટે નથી ને, અમારે તો
તો શાળા માટે કહું છું, કેમ કે આ ભરાઈ રહ્યા છે આચાર્યશ્રીઓ અને લગભગ એની કોસ્ટ 700-800 રૂપિયા છે.
અત્યારે તો તમારી શાળામાં બે જ બોટલ ચાલે છે, CO2 અને એબીસી બાકીની.
હા, આ પણ છે, આ બોટલ છે ને.
પણ હવે જે તે શિક્ષક લઈને આવે એટલે અમારે તો શું કરવાનું સાહેબ? ભરી આપો, અમારે નવી બોટલ ખરીદવી નથી, અમારે જે છે એ ભરી આપો. એટલે અમારે તો પછી એને રિફિલિંગ કરી આપો.
કે બાકી
નવામાં
વોટર ટાઈપ આ 10 વર્ષ પહેલાની સિસ્ટમ છે સાહેબ, અત્યારે કોઈ વાપરતું નથી.
હા, એટલે લાસ્ટ યર રિફિલિંગ કરાયેલા છે, તો હવે ન કરવું એવી સૂચના આપવી પડે ને.
કોઈ જગ્યાએ ઇન્ડસ્ટ્રીયલ લાઇનમાં પણ નથી વપરાતી, તો ક્યાંય પણ વપરાતી નથી, બરાબર? અત્યારે શાળામાં એબીસી અને CO2 ફરજિયાત થઈ ગઈ છે, બે જ બોટલો. પણ શિક્ષકો શું કરે, લઈને આવે એટલે અમારે તો પછી ભરી આપવાની હોય.
હા, પણ છતાંય ભરી છે ગઈ સાલ.
પણ અમે હાઇડ્રોલિક પ્રેશર ટેસ્ટ સિવાય નથી ભરતા, વોટર ટાઈપ બોટલ અમે નથી ભરતા. એનું કારણ છે કે બ્લાસ્ટ થાય તો અમારે પણ જવાબ આપવો પડે, કારણ કે કોઈ બી ચેકિંગ.
આમાં પરિસ્થિતિ શું થઈ, હમણાં લાસ્ટ ટાઈમ આપણે જે સન્ડેના દિવસે જે ચેકિંગ કર્યું ને સર્વે કર્યું, એમાં એવું જ ધ્યાનમાં આવ્યું કે શાળાઓમાં ગઈ સાલ જ આ બોટલો રિફિલિંગ થયેલી છે, બરાબર છે?
હા,
એટલે એ ના પાડવી પડે કે
શિક્ષકો શું કરે કે નવી બોટલો અમે કહીએ કે સાહેબ તમે વોટર ટાઈપ રવા દો, હવે તો અમે ના જ પાડી કે સ્પેર પાર્ટ નથી મળતા, છતાં શિક્ષકો એવું કહે છે કે ના, અમને ગમે તેમ કરીને આ રિફિલિંગ કરી આપો એમ, અમારે ચલાવી જ છે એમ, બરાબર?
હા, નથી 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 કે પણ પરિપત્ર મુજબ ન કરવી.
શિક્ષકો ન કરવી એ તો છે, મને ખ્યાલ છે બધો કે હવે તમારે બે જ બોટલો જોઈએ છે, CO2 અને એબીસી બધી પ્રકારની આગમાં લાગે, જેથી કરીને જે એબીસી પાવડર છે કે ડ્રાય કેમિકલ એ આપણી ઉપર ના આવે એટલા માટે.
અરે ઘણા જાતે પોણી ભરીને કરી નાખે.
આપણો હોમો ના રહે. આ બાજુથી હળગાવો ને. હા, રેડી રેડી, આપણે બરાબર બરાબર. પેલું થઈ ગયું આમાં. જલ્દી કરો એટલે કાગળે તો હાલ આમાં.
આપણે આને ઓપરેટ કરતી વખતે શરીરનો કોઈ પણ ભાગ એક્સટિંગ્વિશરની ઉપર ના રહેવો જોઈએ. ઓપરેટ કરતી વખતે સૌથી પહેલા આપણે એની સેફ્ટી ક્લિપ કાઢશું, બરાબર? સેફ્ટી ક્લિપ એની આપણે પહેલા ખોલી નાખવાની, જે ટાઈપની છે, બરાબર? સેફ્ટી ક્લિપ છે એને તોડી દેવાની. પછી એક આ લોખંડની અહીંયા પિન આપેલી છે, બરાબર? એક પિન જ સેફ્ટી પિન છે, એ કાઢી અને આ એનું એક પેકિંગ છે એ કાઢી અને સૌથી પહેલા નોઝલ પકડી અને પછી આ
આગળ એવું લોહી ના થાય.
સ્ટાફમાંથી એક વ્યક્તિ આવી જાય, ના આવી જાય તો તમને ખ્યાલ આવે યાર, અમે તો રોજ ઓપરેટ કરીએ છીએ.
લાવ સાહેબ, હું આવી દઉં.
આવી જાઓ, આવી જાઓ.
લાવ, હું આવી દઉં, ખાલી વિડીયો ઉતારો.
આવી જાઓ, પેન કાઢ દો, ખેંચો જોરથી પકડી આવે, અહીંથી પકડી અને
આ વિડીયો ઉતારો, કોઈ હાલો, લાવ બસ. લે પછી અમે યુટ્યુબમાં જોવાનું જ છે, ઉભા રહો.
બોટલ ઉપર લઈ લો, બોટલ ઉપર લઈ લો.
હળગા છે પેલ બાજુ.
અલે.
એ તો હવે ખાલી જ થઈ જાય, ના કરે તોય થાય.
ચંપલ ચંપલ ચપ્પલ હળગે લે. નજીક જો, નજીક જો. ચપ્પલ હળે ગયું.
ના, ચંપલ હળગી ગયું.
લે આટલું.